સરકાર ગોળ ગોળ ફેરવતી હોવાના વિમલ ચુડાસમાના આક્ષેપ. પાક નુકસાનીના વળતર અંગે વિમલ ચુડાસમાના આક્ષેપ સાંભળો.
અતિ ભારે વરસાદ પડવાના કારણે પાક કૃષિ પાકોને નુકસાન થયું છે, તો એ પાકોને જે નુકસાન થયું છે એનું વળતર કેટલા સમયમાં ચૂકવવામાં આવે, એ કોના એ કયા અધિકારી દ્વારા એનું સર્વે કરવામાં આવે અને જે જે પાકોને નુકસાન થયું છે એની સ્પષ્ટતા કરવામાં આવે કે કેટલું વળતર આપવામાં આવશે. ત્યારે કૃષિ વિભાગના મંત્રી દ્વારા ગોળ ગોળ જવાબ દેવામાં આવેલો. એમને સ્પષ્ટતા ન કરી કે કેટલા સમયમાં એનું વળતર આપવામાં આવશે, કયા અધિકારી દ્વારા સર્વે કરવામાં આવશે અને કેટલું વળતર આપવામાં આવશે એની સ્પષ્ટતા પણ કરવામાં ન આવે અને ગોળ ગોળ જવાબ દેવામાં આવ્યો. ત્યારે મેં એ પણ કીધું કે ગયા વર્ષે અતિવૃષ્ટિના કારણે ગીર સોમનાથ જિલ્લામાં ખૂબ મોટા પાયે, આનાથી પણ મોટા પાયે નુકસાન થયું હતું, ત્યારે આપના વિભાગ દ્વારા સર્વે કરવામાં આવેલું હતું, પણ એક પણ વ્યક્તિને આજ દિન સુધી એની સહાય મળવામાં નથી આવી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.